આપ સૌ જાણો છો એમ મોદી સરકારના મલિન ઈરાદા આજે સમગ્ર દેશની જનતા સમક્ષ ખુલ્લા પડ્યા. યંગ ઇન્ડિયાના નામે કોંગ્રેસના જે મુખ્ય નેતૃત્વ કહી શકાય એવા આદરણીય સોનિયાજી તેમજ રાહુલ ગાંધી ઉપર જે યંગ ઇન્ડિયાનો ખોટો ઈડી દ્વારા જે કેસ કરવામાં આવ્યો હતો, એમાં ન્યાયપાલિકાએ આ બંને નેતાઓ વિરુદ્ધના પુરાવાઓનો હિસાબે ઈડીને ફિટકાર લગાવી અને કહ્યું કે આ તમારા અધિકાર ક્ષેત્રમાં જ નથી આવતો. એટલે આજે આ મોદી સરકારના બદ ઈરાદાનો પર્દાફાશ થયો છે. સમગ્ર દેશે આજ જોયું કે મોદી સરકાર પોતાના બદ ઈરાદા માટે મુખ્ય વિરોધ પક્ષના આગેવાનો હોય એને તાનાશાહીના ભાગરૂપે કેસ કરી અને ફિટ કરવાની કોશિશ કરે છે, એવું આજે સમગ્ર દેશે જોયું. એટલે આજે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા સત્યમેવ જયંતના નારા સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ હતો અને ભાવનગર પોલીસ દ્વારા આ તમામ કાર્યકરોને, આગેવાનોને આજે અટકાયત કરી અને અહીં પોલીસ ચોકીએ લાવવામાં આવ્યા. એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચનું કામ શું હોય છે? જે એક હદ કરતા વધારે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એવા લોકોને લાવવામાં આવે છે. એટલે આ ભાજપ સરકાર શું સમજે છે? પોતે તાનાશાહી છે અને બીજા ઉપર તાનાશાહી થોપવાની વાત કરે છે. આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષનો એક એક સૈનિક બબ્બર શેર છે અને રાહુલજીના ડરો મતના નારા સાથે આગળ વધશે. કોંગ્રેસ પક્ષ એ મુખ્ય વિપક્ષમાં છે અને ભારતીય જનતા પાર્ટી જાણે છે જે આ સરકારી જે સંસ્થાઓ છે, આ પોલીસ છે, આ ઈડી છે, આ સીઆઈડી છે, સીબીઆઈ છે, એનો ગેરઉપયોગ કરવો એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર જાણીતી છે, એટલે જ આ કરવામાં આવ્યું.